તળાજા તાલુકાના પસવી ગામથી દાઠા રોડનું કામ વહેલી તકે પૂર્ણ કરવામાં આવે તેવી માંગણી સાથે ગાધેસર ગામના આગેવાનો દ્વારા પ્રાંત કચેરી તેમજ મામલતદાર કચેરી સહિતની કચેરીઓમાં આવેદનપત્ર આપવામાં આવ્યું. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના પસવી ગામથી દાઠા રોડનું કામ છેલ્લા ઘણા સમયથી બંધ હાલતમાં હોય, જે રોડનું નવીનીકરણ થવા જઈ રહ્યું હતું, પરંતુ કોઈના કોઈ કારણોસર આ કામ બંધ હાલતમાં હોય અને અહીં મેટલ તેમજ કપચી નાખી દેવાના કારણે નાના મોટા વાહન ચાલકો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. જેને લઈને આજે બપોરે 1 વાગ્યાના આસપાસના સમય દરમિયાન ગામ લોકો દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને અહીં આ રોડનું કામ તાત્કાલિકના ધોરણે પૂર્ણ કરવામાં આવે તેવી માંગણી કરવામાં આવી હતી.
અને મેટલ એવી નાખેલી છે કે તમારે ખાલી હાલવું હોય તો વિચાર કરવો, પણ નથી હાલતા માલ ઢોર નથી, બળદગાડા નથી, બાઇક, કોઈ વસ્તુ નથી, કે રસ્તો 5 કિલોમીટર બંધ છે તો ખેડૂતને કરવાનું. એ છતાં એ લોકોને 15 દિવસની અંદર કામ ન ચાલુ કરવું તો અમારે અમારી જાત મહેનતથી અમે એને બધી મેટલ હટાવીને અમારે હાલે એવું કરવું પડશે.
મેટલ ક્યારે નાખી?
મેટલ નાખ્યા હતા, પહેલી મેટલ નાખી એને 3 વર્ષ થયા, બીજી મેટલ નાખી એને 2 વર્ષ થયા, આ ત્રીજી માથે નાખી એને 6 મહિના થયા.
હવે આ રસ્તો કોનો છે? સ્ટેટનો છે, પંચાયતનો? ખ્યાલ છે તમને?
કૃષ્ણ આ શિવવાળાનું કામ છે. 3 વર્ષથી કામ ચાલુ છે, પણ 3 વર્ષની અંદર કામ પૂર્ણ નથી કર્યું. તો એને ન કરવું હોય તો અમને કહી દો, અમે અમારી રીતે અમારે ડામર જોતોય નથી, અમને અમારા કાંકરા હટાવી દો, અમારું જે હતું એ બરોબર છે.
અમારે ક્યાં રોડ કઈ જોતો નથી. હા,
નકર અમે આમ 15-10 દિવસની અંદર અમે પોતે જેસીબી મરાવીને રસ્તો રિપેર કરશું.
એને હટાવી દઈએ એ સાઈડમાં, બીજું શું.
હા, માલ ઢોરનું થાય, માલ હાલે ક્યાં?
ખેડૂત ખાલી ખેડૂતને હાલવું હોય તો વિચાર કરવો પડે કે આમાં કઈ રીતે હાલવું એમ. અને તમે એ કોઈ બી અધિકારી એની તપાસ કરો કે આ કેમ કઈ રીતે બંધ, કામ કઈ રીતે બંધ છે, આનો પ્રોબ્લેમ શું છે એમ. ન કામ કરવું હોય તો ખેડૂતને છૂટા કરો. મારું નામ કામળિયા વનરાજભાઈ વાડાભાઈ, ગાધેસર ગામ, ગાધેસર ગામના વતની. અને અમારા પસવીથી દાઠા રોડ 3-4 વર્ષથી પડતર કામ બંધ છે અને ડામર થવાની શક્યતામાં કોઈ અત્યારે અમે એની રજૂઆત ઘણી વાર કરી છે, પણ છતાં અમને યોગ્ય જવાબ નથી મળેલ. અને અત્યારે અમારા માલ ઢોર અથવા બાઇક અથવા માણસને ખાલી હાલવો હોય તો પણ પરિસ્થિતિ ખરાબ છે હાવ રોડની.
હા,
4 વર્ષથી બધી પબ્લિક હેરાન થાય છે. એના લીધે અમે મામલતદાર સાહેબને આવેદનપત્ર દેવા આવ્યા છીએ. જો આ 15 દિવસની અંદર નિકાલ નહીં થાય તો અમે અમારી રીતે પણ રસ્તો સાફ કરી અને અમારે હલાય એવું કરીશું.
તમે કોને કોને અરજી દેવાના છો?
અમે મામલતદાર સાહેબને આપ્યો, એસડીએફ સાહેબને આપ્યો, ધારાસભ્યને આપશો, નાયબ મામલતદારને આપવાના છીએ, એ બધી સરકારી અધિકારીને ટોટલને અમે આવેદનપત્ર આપવાના છીએ. છતાંય અમારું 15 દિવસની અંદર નિવારણ નહીં આવે તો અમે અમારી જાતે રસ્તો સાફ કરી નાખીશું.
ટોકન બોકન બધા, આ બધા ટોકન લેવાનું.